અર્ધાંગના કોને કહેવાય? અડધો અડધ ખાય ને અર્ધાંગના નો કહેવાય. હા, અડધા ઘણા બહેનો તો એવી ટેવ હોય, તમે આવો પછી જ મને ખાવું ભાવે, પણ આ પાણીપુરી દાબડી લીધી ખાવેનો વાંધો નહીં, પણ એમ કેવામાં હું ખાધા વગરની બેઠી છું એમ. હા, આ ઘણી ડીશું વયું ગયું છે. હા, એ પાણીપુરી દાંત નો એને નો ખવાય. હમણાં એક ડોહીમાં પાણીપુરી ખાવા ગયા હતા, આમ કરીને મોઢા મૂકીને મોઢું બંધ કરવા ગયા, પચકારો સામે ઓલા ને બચારાને ઉડ્યો. પણ ખેર મારે જે કેવું છે, અર્ધાંગના કોને કહેવાય સાંભળજો. એ ગીત ચાલે છે મહારાણાનું, એટલે મારે આ વાત કરી, પછી આપણે કસુમીનો રંગ આના પછી લઈ લઈશું. પણ હવાનો પોર ઉદયાચલના ઓરડેથી નારણે કોટ કોર કાઢી અને આરાવલીના પહાડમાં એક પથ્થરને ટેકે maharana pratap બેઠેલા. આખી રાત પોતાના પરિવાર વિશે વિચારતા હતા, એટલે નીંદર નહીં આવેલી. બેઠેલા maharana pratap ટેકો લઈને બેઠેલા, એમાં બેઠા બેઠા નીંદર આવી ગઈ, સેજ નીંદર આવી ગઈ, સપના જેવું આવી ગયું. સપનામાં નીંદરમાં એક હાથ મૂછ ઉપર દીધો maharana પ્રતાપે, એક તરવારની મૂછ ઉપર દીધો. એટલું થયું તો આમ થરકી ગયા, નીંદર ઉડી ગઈ. સામે એમના પત્ની બેઠા હતા, એમની નજર પડી ગઈ. તો maharana pratap ઊભા થઈને આમ હાલતા થયા, એટલે કીધું કે હમણાં તમને જરાક હુઈ ગયા એવું લાગ્યું કે નહીં? મહારાણાએ કીધું આ જરીક ઝોલું આવી ગયું બેઠા બેઠા, આજ શિયાળાની તડકી હતી ને એટલે મીઠી તડકી, તો જરાક નીંદર આવી ગઈ હતી, બેઠા બેઠા આવી ગઈ હતી ને. એની પત્નીએ કીધું કે હા, કે નીંદરમાં તમને કંઈક સપનું આવ્યું એવું લાગ્યું? કે હા, તમને કેમ ખબર પડી? મને એવું લાગ્યું તમને કંઈક સપનું આવ્યું. સપનું જે આવ્યું હોય મારે પૂછવું નથી, પણ એટલું કહું છું તમારા પત્ની તરીકે, અર્ધાંગના તરીકે, સપનામાં તમારે હમણાં નીંદરમાં સપનું આવ્યું ને સપનામાં જે ઘટના બની, આ તો બેટા બહુ લાંબુ છે, સારું છે, આમાં સંદેશો કંઈક સારો કહેવા માંગે છે. હિન્દુઓના વિચાર વિસ્તારોમાં ઘર પાસે જ ઈંડા ને બધું રંધાય છે. એ તો હવે આપણે બધા નહીં જાગી તો આવું જ થવાનું છે. આપણે બીજાને કઈ કહેવાનું છે જ નહીં, કોઈ ખરાબ નથી, હવ હવ ના એનું કામ કરે છે. આપણે વિખાઈ ગયા, જમીર મરી ગયું, ક્યાં જાવું? જમીર જગાડો, તમારા બાળકોને કયો કે ખોટી રીતે કોઈનું લેવું નહીં અને ખોટી રીતે કોઈનું સહન કરવું નહીં, કોઈ આરે ખોટી રીતે કોઈ દી બાજવું નહીં. અને બાજને માથે ઓળ માથે ઢીકો મારી તો સોડા બાટલીમાં ઓલી ગોળી વહી જાય, માથું વયું જવું જોઈએ. આટલું કેવું કહેતા રહેજો. જ્યારે રાષ્ટ્રની વાત આવે, જ્યારે ધર્મની વાત આવે, જ્યારે તત્વની વાત આવે, ખમીર લોહીની વાત આવે, મારો બાપ કોણ, મારો દાદો કોણ, આ તો બેવડા વળી ગયા, હવે બધું પૂરી થઈ ગઈ તો મરી જા. નિહેર ઉંદર મારવાની ગોત એટલે કોકને નડતો આળે.
એની એની વાત નથી સાહેબ. શું જીવન આપ્યું છે, માનવ દેહ આપ્યો છે આપણે. ઘણાને જિંદગી હાવ આમ ભાર લાગે છે, એટલે સારી વાત કરે છે. પણ હવે બધા નીકળો, આમાં બીજું કાંઈ, આમાં બીજું કાનૂન કાયદો કોઈ કામ ન કરે. કોઈ પણ સુધારો લેવો હોય, આપણે સારું કામ હવન રીતે બનેલા એના બંધારણો હોય સાહેબ. કોઈ પણ કાનૂનમાં તમે કહો ને કે કાનૂન કેમ આ બંધ કરે, એના બંધારણો હોય. અહીંથી જાય તો આ કલમમાંથી આમ કાઢી નાખે, અહીંયા કરવા જતા આપણે બધા એક થઈ જાઓ, નીકળી પડો. તાકાત નથી કોઈ એક ઈંડુ ન્યા રાંધી શકે, કોઈ ક્યાંય ઊભો રહી શકે ભલા માણસ. આ તો આ જાહેરમાં કહું છું હું તમને. એના સ્થાને જે કાયદેસરનું ઓલું હોય ને કરતા હોય એ ખબર નહીં આપણને એની. હા, પણ ગમે ત્યાં ઊભું રહી જાવ, સાઈન કરવું, જે સાઈન કરે છે એ ખબર પડી જાય, એ તમને ખબર પડી જાય. પણ કહેવાનો અર્થ, જમીર જ્યારે ખમીર જ્યારે જાગી જાય ત્યારે આ બધું બની શકે. વાતો કરવી બહુ હેલી, પરિણામ લઈ આવવું બહુ અઘરું છે. આ બેન જેવા કોક જ દીકરીઓ હોય, પટેલની દીકરી જેવી, કે રાત હોય કે દિવસ એને ખબર નથી પડતી કે કોણ રાત ને કોણ દિવસ. ભલા માણસ, હમ જહાં ખડે રહેતે લાઈન વહાં સે શરૂ હોતી હે. હા, એટલે મને આમ મજા આવે બેન માટે. આવા દીકરીઓ એની આ બધા યુવાનો કેટલાય કામ કરે. આમાં આપ બેઠા એમાંથી ઘણાય સારા વિચારો હશે. વિચારો સારા ફેલાવા એ કામ છે. ઘણાના વિચારો ખરાબ ફેલાવે. બોલો, ઓ ભાઈ બધું બગડી ગયું, બધું કરાય એવું કઈ હોય નહીં. અરે તારી ભલી થાય તારી. એવાને કઈ તું નીકળ, એ તારી માર્કેટ નથી અમારી બાજુ, એને કઈ. પણ મૂળ વાત ઉપર આવી જાવ, પછી મારે ઘણું આના ઉપર બોલી શકાય, પણ મૂળ વાત ઉપર આવું. રાજપૂતાણીએ પૂછ્યું કે તમને સપનું આવ્યું? કે હા. રાણાજીએ કીધું, મહારાણાએ. રાજપૂતાણીએ કીધું સપનું જે આવ્યું એ મારે કઈ કેવું નથી, પણ જે સપનું આવ્યું એ ઘટના કદાચ હકીકતમાં બને ને તે દી એને જવા દેજો. મહારાણો ઘુમરી ખાઈ ગયા કે રાજપૂતાણી કેમ સપનામાં મને હું આવ્યું એ ખબર પડી છે, પણ કાંઈ વાંધો નહીં, ક્યારેક પૂછી લઈશ. રાણાજી હાલતા થઈ ગયા. એ વાત ઉપર છ મહિના વયા ગયા. છ મહિના પછી હકીકતમાં એ ઘટના બની. જે maharana pratap બેઠા હતા અને સપનું આવ્યું એ ઘટના હાસીન બની ગઈ છ મહિના પછી. કેવી બની? આ બાજુથી maharana pratap ચેતક ઉપર સવાર થઈને નીકળ્યા, બાગડતા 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 કરતા. આ બાજુથી અકબર બાદશાહ શિકાર કરવા નીકળેલો, હારે શિકારી કૂતરાઓ પોતાના સાથીઓથી જુદો પડીને એકલો ઘોડા ઉપર, અરબસ્તાની ઘોડો, અને બાગડતા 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 ઘોડો આવે. આ બાજુથી મહારાણાનો ચેતક જાય, પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી ભાગા આગા જાવે નહીં ભગા મૃગા નહીં ગાજ જાય છે. એમાં હવે ઘડીક રવા દે, હવે ઘણી ફરમાઈશ થઈ ગઈ. હવે મારી રીતે હું હમણાં કસુમીનો રંગ ને આ કાંઈ છેલ્લો પ્રોગ્રામ છે ને, હજી ઘણા કરવાના છે આપણે. હા, તમે બોલાવ્યા કરશો, અમે આવ્યા કરશું. હા, એટલે એ હામા હામા બે આવે. એમાં બન્યું એવું, બે હામા હામા ઘોડા આવતા હતા. મહારાણાની નજર પડી કે આ તો અકબર બાદશાહ છે. maharana pratap ઓળખી ગયા, પણ મહારાણા પ્રતાપને અકબર નો ઓળખી ગયો, કારણ કે એ વધારે અમુક ભીલના વેશમાં વધારે રહેતા rana pratap એની હારે રહેતા ત્યારે. એટલે એને મહારાણા પ્રતાપને અકબર નો ઓળખ્યો, પણ મહારાણા પ્રતાપને યાદ આવ્યું કે આ હા, ઈ એકલો હું એકલો.
આજ હિસાબ ચૂકતે કરી દેવો છે. તરવારની મૂઠ ઉપર આમ હાથ દીધો ને ત્યાં યાદ આવ્યું, ભલે આ વાત આલે ત્યાં વિડીયો વાળા આ બાજુ ફેરવી નાખો, આ બાજુ, આ બાજુ, ત્યાં હારા હારા જોવે, સમજ્યા, મારી વાત ફેલ જાય. હા રેડી, કેવું સરસ સમજો. અરે તારા લગ્ન થાય તારા, કેવું સરસ, કેવો શીખી ગયો છે. બધું એની રીતે થાય. તમે ધંધો કરો એટલે ગમે ત્યાં ગોઠવાઈ જવું જોઈએ. વાતો કરીને રોલા પાડે કાંઈ ન થાય. ઘણા કોકના મોટરસાયકલો લઈને નથી નીકળી ગયા, પાંત્રીસ પાંત્રીસ રૂપિયાનું પેટ્રોલ ભરાવીને આમ કરે ને આમ કરે ને એમ ન આવે એનું કાંઈ. હા, એ તો જે ખબર પડી જાય. અત્યારે તો હવે દુનિયા બહુ સમજેલી થઈ ગઈ, કોક કોક દીકરીઓ નથી સમજેલી. હા, એ ખબર નહીં, પાંત્રીસ રૂપિયાનું પેટ્રોલ ભરીને આવે એટલે બાપ દાદાની મર્યાદા ફરિયાદા બધું મૂકીને બધું મૂકતી માથે બેસી જાય. અરે તને કાળોતરો કરડે, કુળનું હુડ કાઢ્યું તે. હા, એવા અરે બેસી જાય એની વાત કરું છું. હા, આમ વળી પાછા કોકે રાજભાઈ કીધું દીકરીને મોટરસાયકલ ઉપર નહીં બેસવાનું, એમ નથી કીધું, ક્યાં બેહવું ક્યાં ન બેહવું એ કીધું છે. હા હા, એટલે એમ એમ વાત છે. બોલ બોલ અમોલ હૈ, બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફિર બાહિર તું બોલ. હા, એટલે આ વાત કરું. શબ્દ સંભાલ કે બોલીએ, શબ્દ કો હાથ ન પાઓ, એક શબ્દ હૈ ઔષધિ ઓર એક શબ્દ હૈ ઘાવ. શબ્દની તાકાત છે. સાણકીએ તો ત્રણ જ રતન કીધા ધરતી માથે, ત્રણ રતન, એક અન્ન, બીજું જળ ને ત્રીજું વચન. વચનની કિંમત રાખજો યુવા ધન, વચનની બહુ તાકાત છે. પણ હું મૂળ વાત ઉપર આવી જાઉં. આમ તલવારની મૂઠ ઉપર રાણાજી હાથ દીધો કે આજે એને ન રહેવા દો અકબરને. ત્યાં યાદ આવ્યું, છ મહિના પહેલા મને બેઠા બેઠા સપનું આવી ગયું હતું, મારા સામું જોઈ ગયા હતા રાજપૂતાણી, અને એને કીધું તું સપનું જે આવ્યું હોય પણ સપનું આવ્યું એ ઘટના હકીકતમાં બને તો એને જવા દેજો, કઈ કરતા નહીં. તો સપનું આજ આવ્યું હતું, અકબર બાદશાહ મેળ્યો, એના ઘટના એના પછી હાસીન બની. એટલે તરવાર પાછી નાખી દીધી આમ ખેંચતા ખેંચતા કે કઈ નથી કરવું. તા તો અકબર નજીક આવી ગયો. અકબરને ખબર નહીં કે rana pratap છે. એને અવાજ કર્યો, અય જવાન ઇધર આઓ, मैं अकबर बादशाह हूं, दिल्ली का बादशाह हूं, मेरे साथियों से बिछड़ गया हूं, रास्ता भटक गया हूं, મુझे રાસ્તા બતાવો. ફલાણી જગ્યા છે ત્યાં મારા બધું તંબુ તાણેલા પડ્યા છે, શિકાર કરવામાં નીકળી ગયો છું એકલો, ઈ રસ્તો બતાય. અને maharana pratap એ ડગલા માંડ્યા. આ ભારતનો યુવાન હોય જે હિન્દુસ્તાનનો દુશ્મન હતો, હિન્દુસ્તાનના અમુક આપણા તત્વનો સનાતનનો જે દુશ્મન હતો, એને કેડો ટાણું જોયું, એને એને કેડો બતાવવા જતો હતો કે આમ નમ વૈયા જાવ, ઓલી ધાર ચડી ઓલી બાજુ ઉતરીને ઓલા ઝાડવા પાસેથી આમ વળીને હું નીચે થઈને આમાં નીકળશો, તમે કયો એ સ્થળ આવી જાય. અકબર બાદશાહ વયો ગયો. maharana pratap પાછા જ્યાં મવા પોતાના પહાડમાં બધો પરિવાર હતો ત્યાં આવ્યા. પછી રાજપૂતાણીને કીધું રાજપૂતાણી કીધું કે રાજપૂતાણી, છ મહિના પહેલા મને બેઠા બેઠા સપનું આવ્યું હતું, સપનામાં જે ઘટના બની ઈ જ આજ હાસીમ બની ગઈ. ઈ એકલો, હું એકલો, અકબર બાદશાહ એકલો, હું એકલો. અને મેં નક્કી કર્યું કે આ જોઈ લઉં, પણ ત્યાં તેમે કીધું તું ને યાદ આવી ગયું, એને જવા દીજો. એટલે મેં એને જવા દીધો. જવા દીધો કીધું રાજપૂતાને શું કીધું ખબર? સારું કર્યું લ્યો, ઈ સારું કર્યું. બીજી હતું કે હું નહોતી કહેતી મને હુજી જાય, એવું જ બન્યું ને. હા, પાછું એવું થવા માંડે. એમ નહીં, ખાલી એટલું જ કીધું કે સારું જવા દીધો. પછી maharana એ પૂછ્યું, તમને કેમ ખબર પડી કે મને આવું જ સપનું આવ્યું, અકબર બાદશાહ હામો મળ્યો એવું છ મહિના પહેલા? એટલે રાજપૂતાણીએ કીધું કે મારી નજર બરોબર તમારા હામી પડી, તમે પથ્થરને ટેકે આમ બેઠા હતા, નીંદર આવી ગઈ, નીંદરમાં તમે છે જ મરક્યા, હસી ગયા અને મૂછ ઉપર એક હાથ દીધો, એક તરવારની મૂઠ ઉપર દીધો. એટલે મને ખબર પડી ગઈ કે હિન્દુસ્તાનનો બાદશાહ, દિલ્હીનો બાદશાહ, જહાપના અકબર બાદશાહ પોતે જો હામો આવે તો જ મારો રાણો મૂછ મરડે, બાકી માઈ કાંગલાની હામી કોઈ દી રાણો મૂછ નો મરડે. હા હા, દિલ્હીનો બાદશાહ અકબર પોતે હોય તોય સપનામાં રાણો મૂછ ઉપર હાથ નાખે, રાંજી પાંજીની હામો કોઈ દી રાણો મૂછ નો મરડે. સાહેબ શું કરો છો? અમુક રાંકા હામું બાંધવું નહીં, એને તમારું હુડ કાઢતા આવડે, બીજે ફરિયાદો રોતા રોતા કરતા આવડે ને તમારા હામાં બાયું ચડાવતા આવડે, એના પાસે નો બાધાય. મર્દનું ફાટ્યું, મર્દ શીશ પર નવે, મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માને, મર્દ લે કર દે, મર્દ કો મર્દ બચાવે અને ગહરે સાકરે કામ, મર્દ કો મર્દ હી આવે. એવાની સામે ભક્તિ હોય, તત્વ લાગી જાય તો થોડાકમાં લાગી જાય, નકર આખી જિંદગી હડિયું કાઢો તો ન લાગે. આ સીધી જ વાત છે, લાગી જાય તો થોડાકમાં લાગી જાય. એવાની પાસે રહેવું, એવાની ભેળું બેહવું, નબળા વિચાર વાળા પાસે બેહવું જ નહીં. તમારે ધંધો કરવો ગમે, તમારી પાસે એક રૂપિયો ન હોય ને, હારા માણસ પાસે હારા માહોલમાં બેહવા માંડો, ક્યાંય હશો પાંચ વર્ષ દસ વર્ષમાં. બાકી અમુક પનોતીઓમાં કરી ગયા તો કરોડોના ફાર્મ ને ગાડીઓ ને બંગલા કેમ સટામાં જાય તમને ખબર નહીં પડે. એની પેલા ચેતી જાઉં. ઓલી વાડી તો ઈ તો ગઈ, મને એમ હતું બીજી આવશે તો એ ગઈ. આવું અટાણે બહુ થાય છે. અમુક પેલા ફરતા નહીં, ઢોળા પાવડર ઊંઘીને હુવાની ટેવ વાળા પેલા ફરતા નહીં ને જિંદગી ખરાબ થઈ જાય. હું તો યુવા ધન માતાઓ બહેનોને કહું, મારો લાઈવ જે સાંભળશે એને કહું, તમારા બાળકો ક્યાં કોની આરે ફરે છે એ ધ્યાન રાખજો, નહીતર ડ્રગ્સના ને હવામાં સડીને જનાવરના પેટના થઈ જાય છે. કોઈને કોઈને કાંઈ ક્યારે શું કરે એ નક્કી નથી, નક્કી તમે કરી લેજો કે એ એવા થઈ ગયા છે કે તમે વાત જ જવા દો, બીજી કાંઈ પડી જ નથી. પણ આ બધી વાતો કલાકોની કલાકો સુધી થઈ શકે. પણ મને મઢડાવાળી અમારી સોનબાઈ હા, મને ફરમાઈશ છે એટલે માની એક મારી જ રચના મને ક્યારની ફરમાઈશ આવતી હતી. માં તત્વ છે, માં તો માં છે સાહેબ. હા હા, જન્મ માં આપે છે જનેતા, અને એનો એનો પડકારો, એનો હોકારો, એનો ખોખારો આ દેશની જનેતાઓએ શું સંતાન આપ્યા છે. તો આ તો ભગવતી અમારી મઢડાવાળી, ખીજ જેની ખટકે નહીં રુદિયે મીઠી રીજ. હા હા, મઢડાવાળી માતની આવી સોનલ બીજ. એ સોનલ બીજમાં કેટલા લાખો માણસો આવે છે મઢડા, આપ જાણો છો. એટલે ભગવતીનો આ બે કડીનો ભાવ કે ભગવાન જે ભેડિયા આ ભગવતીનો ભાવ ગાતા ગાતા માણહાઈની વાતો એટલે કરીએ છીએ. જીવનમાં યુવાનો એકાદી બે વાત લેતા જાય ને, આ અમૂલ્ય ધન છે. lok sahitya કઈ આજકાલની વાત નથી. લોક ડાયરા, lok sahitya એટલે પછી કોઈ શીશરી વાતો નથી. આ બહુ અદ્ભુત છે. અહીંયા આ મર્યાદા સાથે મેં શરૂઆતમાં કીધું, હું તો તમને ગેરંટી આપું છું, એવો સમય આવશે તો સ્ટેજથી નીચે ઉતરી જશું, બોલવામાં અમારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરી, તમને ગેરંટી આપી છે એ ભલા માણસ. અમૂલ ધન છે, શબ્દની તાકાત. એક જૂના જમાનાની વાત છે, યુવા ધન તમને જીવનમાં કાયમ આવે એવી એટલે કહી દઉં. એક કવિરાજ હતા ને એમને ઘોડો વેચવો હતો અને નીકળ્યા પોતે, અને ઘણા જગ્યાએ જાય મોટા માણસો પાસે કે ઘોડો વેચવો, મારે પૈસાની જરૂર છે, એટલે ભાવતાલ થાય પણ પાંચસો ને સાતસો ને આને એવું નક્કી કરેલું કે એક હજાર સિવાય દેવો નથી, ઘોડો બહુ સારો. અને કિંમત થતા થતા એમાં એક નાનકડું રજવાડું ન્યા આવ્યા, રોકાણા, કિંમત થઈ, બેઠા કચારીમાં મહારાજ બેઠા, પાંચસો સાતસો આઠસો નવસો થાતા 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 હાંજ પડી, નવસો નવાણું એ વાત ગઈ. સામેથી કહે છે કે નવસો નવાણું રૂપિયા દેવા છે, તમારે વેચો હોય તો ભલે, નકર કાંઈ નહીં. કવિરાજ કે એક હજાર સિવાય નહીં એટલે નહીં. દિવસ આઠમો, વાત થઈ, કાંઈ વાંધો નહીં, હાલો વાળું પાણી કરો, કવિરાજને ઉતારવા આપી દો, રોકાય, કાલે આગળ જોઈ લેશું. ઈ ઘોડાજમાં ઘોડો બંધાઈ ગયો અને કવિરાજ રોકાણા વાળું કર્યા પછી હુતા. રાતમાં ઘોડાને ખબર નહીં કાંઈક શું થઈ ગયું, ઘોડો મરી ગયો. હવારમાં માથે ફાળિયું ઓઢી અને કવિરાજ ધ્રુવ કે ધ્રુવ કે રોવે. મહારાજ ધોળી કાઢીને આવ્યા, અરે કવિરાજ બે ઘોડા લઈ જાઓ, ત્રણ લઈ જાઓ, તમારા ઘોડાના એક હજાર રૂપિયા નહીં, એક હજાર ને માથે હો અગિયારસો.
તમે કવિરાજ ઉઠીને રોવે ઈ કઈ હાલતા હશે? રોવા તો છાના જ નોરી. અરે કવિરાજ હજાર લેવાતા તમારે અગિયારસો આપી દો. પછી કવિરાજ અહીંયા આહુડા પડે એ સારું નહીં. પછી કવિરાજે માથે ફાળિયું ઉચકાવીને કીધું, હે મહારાજ, મારો ઘોડો મરી ગયો એનું નથી રોતો. સાંભળજો આ વાત. હે કે ઘોડો મરી ગયો એનું નથી રોતો? કે તો કે રોવું છું એટલા માટે કે મહારાજ તમારા માણસોએ તમે નવસો નવ્વાણું રૂપિયા હાંજે કીધા ઘોડાના છેલ્લા, અને મેં એક હજાર લેવાનું કીધું. એક રૂપિયાનો ફેર ભાંગે એવો માણસ તારી કચેરીમાં નહોતો, એના મને આહુડા આવે છે ભલા માણસ. હા હા હા, આ જીવન ને આ સાહિત્ય છે સાહેબ. એક રૂપિયાનો ફરક ભાંગે. ઘણા આપણે ત્યાં ગામડામાં કહેવાતું, અરે ઈ માણસ એની વાત થાય તો રૂપિયાનો ફરક ભાંગે એવો માણસ, એક રૂપિયાનો ફરક ભાંગે એવો માણસ તારી કચેરીમાં ન જોયો ને એની પીડા છે. એની એવી કૃપા હોય તો એવા માણસ મળે, હોનબાઈની કૃપા હોય તો. એટલે જળ હળે જો જો માયા અને આપણે આપણા સનાતનને બચાવવા માટે, આપણા તત્વ હિન્દુત્વને બચાવવા માટે આપણે જાગવું પડશે. કોઈ પણ જ્ઞાતિ હોય, ગૌરવ હોવું જોઈએ. હું તો એમ કહું છું કે દરેક જ્ઞાતિ ભેળી થઈ અને આપણા સનાતનને માનવા વાળા એક થાય, એકાબીજાને મદદ કરે, ઝાડવા વાવે. આ જે કામ કરે છે એમાં ગાયું માટે ભારતને સુપર પાવર બનાવતા વાર નહીં લાગે. નહીતર આપણા બહુ વિખવાદો, આપણા ધર્મના માટે ખૂબ બોલવાળા બેફામ બોલે છે ને બધું. આપણા સનાતનમાં જેટલા ધર્મ આવે છે એ બધા એક, ભલે થોડી થોડી પાંખીયું નોખી હોય પણ એ આપણે એક થઈએ. નહીતર બહુ મોટો ખતરો છે. આપણા શાસ્ત્રો, આપણી રામાયણ ઉપર, કૃષ્ણ ઉપર આખી આખી રામાયણ લખાઈ ગઈ છે, આખા કૃષ્ણ ઉપર મહાભારત આખું લખાઈ ગયેલા છે ડુપ્લિકેટ, અને ભયંકર તમે સાંભળી ન હો એવા. આ એવું પણ થાય છે, એ નો થાય એના માટે આપણે. અને બીજું યુવાનનો બોલનો એક એક તોલનો હિસાબ હોવો, હિસાબ એટલે વજન હોવું જોઈએ.